બધા સ્પેર પાર્ટ આપણે ફિટિંગ કરી દીધા છે. હવે તમને બતાવી દઉં કે કેવું લાગે છે. તમારા માટે એક સરપ્રાઈઝ છે, બરાબર? તો ચાલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આપણે એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. શું ચેલેન્જ છે બતાવું તમને? ચાલો બતાવું. એક તો અહીંયા પીડ્યું છે, જોઈ લે. આપણી ચેલેન્જ એ છે કે આપણે આજે પાર્ટ છે આ જૂનો થઈ ગયો છે, એટલે આનો કલર ઉડી ગયો છે. તો હવે આપણે આને પેઇન્ટ કરવાના છીએ. આ પેઇન્ટ છે, આ પેઇન્ટ આપણે બાઇક ઉપર અપ્લાય કરી, ખાલી આ પાર્ટ ઉપર હો, આ પાર્ટ ઉપર અપ્લાય કરી અને આ પાર્ટને આપણે બ્લેકમાં, રેડમાંથી બ્લેકમાં કન્વર્ટ કરવાના છીએ, બરાબર? તો ચાલો આખી પ્રોસેસ શું છે તમને બતાવી. પછી આ અહીંયા છે ને આ પૈડિયું અહીંયા લાગેલું હોય, આ પૈડિયાને આપણે ચાવી દ્વારા ખુલી જાય છે. એ ખુલી જાય પછી આ જે એક લોક આવે છે સીટનો, આને તમે આમ નીચે કરો એટલે તમારી સીટ આવી રીતે બહાર નીકળી જાય, બરાબર? ચાલો એ સીટ બહાર નીકળી ગઈ. હવે આપણે આ પાર્ટ કાઢવા માટે આ બધા બોલને આપણે નટ બોલ્ટને કાઢવાના રહીએ, બરાબર? આ રીતનો આખો સેટ છે, એમાંથી આ પાનું આમાં લાગે છે, જોઈ લો. તો આ રીતે આપણે આને બધા ખોલવા પડે. આ બંને મેં ખોલીને રાખ્યા હતા અને આ ખોલવા માટે થોડુંક તાકાત લગાવવી પડે છે, લાગ કરીને ખોલવા પડશે, કેમ કે આ બહુ જ હાર્ડ છે. તો ચાલો આ ચારે ચાર ખોલીને પછી તમને બતાવું. તો ચાલો આ સ્ક્રૂ નીકળી ગયા છે અને આપણો આ પાર્ટ થઈ ગયો છે અલગ. અને પહેલાં તો સાફ કરવું પડશે જે ધૂળ ને એવું રહ્યું. અને આ એનો બીજો પાર્ટ છે પાછળનો, અહીંયા લાગે આવી રીતે, અહીંયાનું હેન્ડલ છે. તો આ પાર્ટને મેં કાલે રાત્રે પેઇન્ટ કર્યું હતું 9 વાગે અને અત્યારે સુકાય અને કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ લો, કેજો કેવો પેઇન્ટ લાગ્યો છે. જો આ રીતનું પેઇન્ટિંગ થયું છે, એટલું બધું ફિનિશિંગ દેખાતું નથી પણ આવી રીતનું થયું છે. ચાલો હવે બીજો પાર્ટ તમને કઈ રીતે આપણે કરીશું. પહેલાં તો આને સાફ કરી લઈશું વ્યવસ્થિત અને પછી આની ઉપર આપણે પેઇન્ટ અપ્લાય કરીશું. આને આપણે સાફ કરી નાખ્યું છે. હવે આપણે આને આ પકડની હેલ્પથી પકડી આ રીતે અને આ રીતે પકડી અને પછી આપણે પેઇન્ટ કરવાના છીએ, બરાબર?
હવે આપણે આને ઊંધું ફેરવી આ પણ પેઇન્ટ કરી નાખશું. જોઈ લ્યો, આ રીતનું પેઇન્ટ થઈ ગયું છે. આ પાર્ટ અંદરની સાઈડ, આ પાર્ટ અંદરની સાઈડ આવી જશે આ પાર્ટ, એટલે એની કંઈ જરૂર નથી. બહારની સાઈડ આપણે આટલો જ પાર્ટ જોવાનો હતો, આ પાર્ટ પેઇન્ટ થઈ ગયો છે. ચાલો ગાઈઝ, આવી રીતનું આનું ફિનિશિંગ આવ્યું છે, બરાબર છે, જોઈ લ્યો. અને હવે આપણે આને 5થી 7 કલાક સુકાવા માટે મૂકી દઈશું, બરાબર. પછી આપણે આને બાઇક ઉપર લગાવી પછી તમને હું બતાવી દઈશ. પણ એવી જગ્યાએ મૂકીશ કે જ્યાં કંઈ ધૂળ કે એવું ઉડીને આની સાથે પેઇન્ટની સાથે ચોંટી ન જાય એવી જગ્યાએ આને હું મૂકવાનો છું. મેડી ઉપર ક્યાંક ખાંચામાં મૂકી દઈશ, જેથી ધૂળ પણ આની ઉપર ન ચડે, એટલે આપણું પેઇન્ટ ખરાબ ન થાય, બરાબર. જોઈ લ્યો, આ છે આનું ફિનિશિંગ. જોઈને કહેજો કેવું આપણું પેઇન્ટિંગનું કામ તમને લાગ્યું છે ને. બાકી એક નંબર. આપણે પેઇન્ટ તો કરી નાખ્યું છે, મને પેઇન્ટિંગ આવડી ગયું, બરાબર છે. આની પહેલાં આપણે કાંઈ પેઇન્ટ કર્યું નહોતું આ રીતે, આપણે ફર્સ્ટ ટાઈમ હતું, પણ આજે શીખાઈ ગયું. અને આમાં પણ મેં 2થી 3 મારાથી 2થી 3 ભૂલો થઈ ગઈ, બરાબર છે. તો પેલી તમને બતાવું આ કે જે મેં આને કાલે રાત્રે પેઇન્ટ કર્યું હતું, બરાબર છે. તમને આનું ફાઇનલ ફિનિશિંગ બતાવી દઉં, જોઈ લો. આમાં પ્રોબ્લેમ શું થયો છે કે જો આ ઉપર તમને દેખાય છે ટપકા ને એવું એર રહી ગયેલો છે, બરાબર છે. જો આવી રીતનું ફિનિશિંગ, હમણાં જે આપણે પેઇન્ટ કર્યો પાર્ટ એના જેવું ફિનિશિંગ આનું નથી, પરફેક્ટ, બરાબર છે. તો આનું આ જો આ પાછળની સાઈડ તો સાવ આવું થઈ ગયું છે, બરાબર છે? તો આનાથી આપણને બે વસ્તુ શીખવા મળી કે રાત્રે કોઈ દિવસ મેં લાઇટ ચાલુ કરી, ટ્યુબલાઇટ ઉપર આને મેં પેઇન્ટ કર્યું હતું, પણ રાત્રે કોઈ દિવસ પેઇન્ટ કરવો નહીં, કેમ કે તમને કાંઈ પણ વસ્તુનો આઈડિયા આવશે નહીં કે પેઇન્ટ ક્યાં કેટલો થાય છે, ક્યાં કેટલો બાકી રહે છે, બરાબર છે? અને બીજું, આ જે સ્પ્રે આવે છે આને આવી રીતે હલાવી અને પ્રેશરથી મારવાનો આવે છે, બરાબર છે? તો મેં કાલે એ ભૂલ કરી કે આપણે આને હલાવી અને પાછો પાછો સ્પ્રે કર્યો, પાછો હલાવી પાછો સ્પ્રે કર્યો. એવી રીતે કરવાથી આમાં શું થાય છે કે આમાં પ્રેશર વધી જાય છે અને વધારે પ્રેશરથી આનો ફ્લો થાય છે, બરાબર છે? પેઇન્ટનો ફ્લો વધારે પ્રેશરથી થાય છે. અને બીજું, આની અંદર એવી રીતે તમે જો પેઇન્ટ કરો તો એમાં તમારા પેઇન્ટમાં બબલ્સ આવી જાય છે. તમે જ્યાં કર્યું હોય, આમાં તો આવી ગયા છે, જો આ રીતના બબલ્સ આવી જાય છે, એર બબલ આવી જાય. જો આ ટપકા ટપકા દેખાય, આવા આવા બબલ્સ આવી જાય છે. એટલે આને બને ત્યાં સુધી હલાવવો નહીં. તમને એમ થાય કે હાલો પ્રેશર આવતું બંધ થયું ત્યારે એકથી બે વાર જ શેક કરવો, બાકી એવી રીતે હલાવીને હલાવતા રહ્યો અને પેઇન્ટ કરતા રહ્યો એ રીતે કરવું નહીં, બરાબર છે? અને ત્રીજી ભૂલ મેં આમાં એ કરી, આ જોઈ લો કે આપણે કાંઈ પણ ગ્લોવ્સ વગર, કાંઈ પણ મોજા પહેર્યા વગર પેઇન્ટ કર્યું, બરાબર છે? જેથી આ આંગળી મારી બ્લેક થઈ ગઈ છે, આની ઉપર પણ પેઇન્ટ લાગી ગયો છે, જોઈ લો નખરંગી જેવો થઈ ગયો છે, બરાબર છે? તો આપણે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ વસ્તુ પેઇન્ટ કરશું તો બંને હાથોમાં ગ્લવ્સ પહેરી લઈશ. અને આ જે આવી રીતે મેં આ ફૂલ સ્લીવનું ટી શર્ટ પહેર્યું છે એવું નહીં પહેરું, હાફ સ્લીવનું પહેરી લઈશ, જેથી કરીને કપડાં ઉપર પેઇન્ટના જે ટપકા ટપકા થઈ જાય ને એ ન થાય. આમાં તો નથી થયા, પણ ઇનકેસ વધારે પેઇન્ટ કરવાનું થાય તો આવું બની શકે. તો આટલી વસ્તુ આપણને જાણવા મળી કે પેઇન્ટ કરવામાં શું શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ, બરાબર? અને નેક્સ્ટ હવે આપણે કદાચ આ પાર્ટ, આ પાર્ટ અને આ જે ખરાબ થઈ ગયું છે, જૂનું થઈ ગયું છે ટૂંકમાં, આ વસ્તુને પણ આપણે પેઇન્ટ કરશું. જો આ છે, પછી આ છે વચ્ચેનું, બરાબર છે? અને આ સાયલેન્સર જો આ બ્લેક હતું, આપણે જ્યારે છોડાયું ત્યારે આ બ્લેક હતું, તો આ પાર્ટ્સ પણ આપણે બ્લેકમાં કન્વર્ટ કરી નાખશું અને પછી કેવી આપણી ગાડી બને છે તમને બતાવીશ. અને કદાચ આ પાર્ટ પણ આપણે બ્લેક કરશું. અને તમારી પાસે કોઈ આઈડિયા હોય કે આ પાર્ટ્સને આપણે કેવો કલર કરવો તો એ પણ કમેન્ટમાં બતાવી દેજો. મેં તો ઓલો પાર્ટ જે બ્લેક કર્યો છે, બરાબર છે, આમાં ચડાવીને ટ્રાય કરી જોઈશ કેવો લાગે છે. બાકી સિલ્વર કરી નાખીશ કાં એવું કંઈક કરશું. અને બીજું તમારા માટે એક સરપ્રાઈઝ છે, બરાબર છે? ચાલો બતાવો, જોઈ લો. આપણે ઓનલાઈન ઓર્ડર કરી હતી મેજિક આઈપેડ પેન્સિલ. એક પેન્સિલ છે જે આપણે આપણા આઈપેડ માટે ઓર્ડર કરી છે અને એ પેન્સિલ પણ આજે આવવાની છે, બરાબર છે? તો આજે જો ડિલિવરી થઈ જાય એની, તો એ પેન્સિલ પણ તમને હું આગળ બતાવીશ કે આપણે કેટલામાં આવી હતી અને કઈ રીતનું આઈપેડ, જો તમારી પાસે આઈપેડ છે તો એની ઉપર કઈ રીતનું વર્ક કરે છે, બરાબર છે? મેં તો પેઇન્ટિંગ માટે લીધેલી છે, આઈપેડ ઉપર જે આપણે પેઇન્ટિંગ થાય એના માટે લીધી છે, બરાબર છે? એ પણ તમને હું બતાવીશ કે કઈ રીતની છે, આપણે કેટલામાં આવી અને આઈપેડ ઉપર કેવું વર્ક કરે છે એ પણ ચોક્કસથી તમને રિવ્યૂ આપીશ. ચાલો ગાઈઝ, અને બીજું આપણે એ વિચાર્યું કે હવે આપણે બાઇકને લઈને આવ્યા છીએ, એક પાર્ટ આપણે પેઇન્ટ કરી નાખ્યો, તો હવે આપણે આ બાઇકમાં બીજા 5થી 6 જગ્યાએ જે પાર્ટ છે એને પણ કીધું સાથોસાથ આપણે પેઇન્ટ કરી નાખીએ. તો એના માટે થઈને જોઈ લ્યો, આ બાઇકને આપણે આ કાગળથી આપણે પેક કરી દીધું છે કે અહીંયા જ્યાં પેઇન્ટ ના લાગવો જોઈએ ત્યાં ચોટી ન જાય, બરાબર છે? આને આપણે પેઇન્ટ કરવાનું એટલે આની પાછળની જે સાઈડના રહ્યા એ પાર્ટ આપણે ઢાંકી દીધા છે, આવી રીતે કવર કરી દીધા છે. અહીંયા પેઇન્ટ કરશું, આ પેઇન્ટ કરશું, આ પેઇન્ટ કરશું અને ઓલી બાજુ આપણે આજે સાયલેન્સર છે આને બ્લેક પેઇન્ટ કરશું. આટલું જેટલું કંપનીમાંથી આવે છે એટલું પેઇન્ટ કરશું, આને આપણે નહીં કરીએ, બરાબર? આને કવર કરવાનું છે, આને પણ હમણાં કવર કરી દઉં. જો આ કવર કરતાં ભૂલાઈ ગયું. અને આ બે એલએન કી છે, એલએન કીના આ બે સ્ક્રૂ છે, આને પણ આપણે રિમૂવ કરી નાખશું અને પછી આપણે આ સાયલેન્સર અને આ બધું પેઇન્ટ કરશું.
આ સાઈડનું પાર્ટ આ બ્લેક કર્યું, અહીંયા પેઇન્ટ કર્યું આપણે, આમાં બીજું આમાં કર્યું. જો આ કર્યું છે બ્લેક, આ આપણી ઘોડી અને એક આ આને બ્લેક કર્યું. અને આ બાજુ આપણે એક સાયલેન્સર આ કર્યું, બીજું આ આટલું કરેલું છે, બરાબર છે. તો કહેજો કમેન્ટમાં આપણું પેઇન્ટિંગ વર્ક તમને કેવું લાગ્યું. આપણું તો ફર્સ્ટ ટાઈમ છે, આની પહેલાં આપણે કંઈ પણ જાતનું પેઇન્ટ કરેલું નથી, બરાબર છે. તો ચાલો ગાઈઝ, મેં જે કીધું હતું ને કે આપણું પાર્સલ આવવાનું છે, મંગાવી છે પેન, તો એ પાર્સલ આવી ગયું છે, બરાબર છે. હવે આપણે જઈ અને તમને હું બતાવીશ કે કઈ રીતનું પાર્સલ છે અને એની અંદર આપણે શું મંગાવ્યું હતું, બરાબર. ગાઈઝ, આપણે પાર્સલ લઈ લીધું છે. જો આ પાર્સલ છે, બરાબર છે. ચાલો, આ પેન છે આપણી આઈપેડ માટેની, બરાબર છે. જોઈ લો, એક લુક તમને બતાવી દઉં. જો આ છે પેન, આ પેન છે, બરાબર. તો આ પેનનું ફૂલ વીડિયો તમને મળી જશે, બરાબર છે, નેક્સ્ટ વિડીયોની અંદર. અત્યારે તમને ખાલી આ જસ્ટ લુક બતાવી દીધું. બાકી આ પેનના ફીચર શું શું છે, કઈ રીતે વર્ક કરે છે, બધી જ વસ્તુ હું તમને નેક્સ્ટ વિડીયોની અંદર બતાવી દઉં. 3 વાગ્યા છે અને આપણે જે પેઇન્ટ કર્યું હતું તે ઓલમોસ્ટ સુકાઈ ગયું છે, બરાબર છે. 3 કલાક જેવું થયું આપણે પેઇન્ટ કર્યું હતું એને. અને જોઈ લ્યો, અત્યારે આ તમે ટચ કરી શકો એવી હાલતમાં છે, એટલે હવે આમાં ધૂળ કે કાંઈ લાગે નહીં એવું થઈ ગયું. જોઈ લ્યો, હાથ ઉપર કાંઈ પણ આવતું નથી. અને આપણે બીજો જે પાર્ટ હતો મેડી ઉપર રાખ્યો હતો એ પણ સુકાઈ ગયો છે. ચાલો, આ બધું જ કમ્પ્લીટ ઓકે, બ્રાન્ડ ન્યૂ થઈ ગયું છે, જોઈ લ્યો. તો ચાલો હું બધું ફિટિંગ કરી નાખીશ અને પછી તમને ફાઇનલ લુક બતાવું. ચાલો, આ પણ પેઇન્ટ થઈ ગયું છે અને સુકાઈ ગયું છે, જોઈ લો. આનું ફિનિશિંગ આવ્યું છે મસ્ત, કંપની પીસ હોય એવું ફિનિશિંગ આવ્યું છે, જોઈ લ્યો, પરફેક્ટ, બરાબર. અને અહીંયા આ અહીંયા લાગી જશે, બરાબર, આવી લાગી ગયું, જોઈ લો. તો ચાલો ગાઈઝ, બધા સ્પેર પાર્ટ આપણે ફિટિંગ કરી દીધા છે. હવે તમને બતાવી દઉં કે કેવું લાગે છે બાઈક.
ચાલો જોઈએ. તો હજી આની અંદર નંબર પ્લેટ ને એ બધું આવશે, સ્ટીકર્સ ને હજી બાકી છે. નંબર પ્લેટ ને સ્ટીકર્સ ને બધું આવી જાય પછી આ બાઇકનો ફાઇનલ લુક આવશે, બરાબર છે? ત્યારે પણ તમને બતાવીશ. અત્યારે તો આપણે આટલું કર્યું છે, એમાં પણ બાઇક મસ્ત થઈ ગયું છે, બરાબર છે? હજી નંબર પ્લેટ ને બધું આવે તો પછીનો લુક પણ તમને હું આગળ બતાવીશ. તો ચાલો ગાઈઝ, આ સાથે આપણો આજનો વ્લોગ End થાય છે. હવે નેક્સ્ટ વ્લોગમાં આપણે આજે પેન લીધી છે, તેને આપણે હું આ આપણા આઈપેડની સાથે પેર કરી અને કઈ રીતનું આ વર્ક કરે છે એ બતાવીશ. અને બીજું, નેક્સ્ટ વ્લોગની અંદર તમને આઈપેડની અંદર ડ્રોઈંગ કરીને પણ બતાવીશ કે કેવું આ પેન્સિલ દ્વારા આપણે ડ્રોઈંગ થાય છે, એ ડ્રોઈંગ કરીને પણ તમને હું બતાવીશ. તો ચેનલને લાઈક કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરી દેજો. અને હવે આપણે મળીશું નેક્સ્ટ વ્લોગની અંદર. Thank you so much.